પરોળિયા ચાર વાજે મોતી મેં ઘરે એ મેતાળ મારો બાળપણ નોનપણ પણ હોરવાડ ભૂલતી નહી बोल लगा रोतो પાટણ હોરી પડી ના પરમો ઉતરો બોલ્યાળો ઉ મારી નો શી દો નો કેડમો તેની શિવ તારા ઉપેશ ની જેમ લાશો ના કોઈ મરણું થયું હોય મરણું એ લાશો ના બધું અમે ઉભરાવતા નહીં કોઈના પૈસા બરોબર ગમન હોંથોડે તો વંથો નું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું નોમ રહ્યો નોમ રાખ્યું હોય ગોમો તે જે કગા ઉભો કરે તું મંદિરોના જેટલા પૈસા ખાઈ જાય તે ભળવા કરી ભળવા જેટલી કરીએ ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોંથોડ હું હોય ને તું મંદિર તું મંદિરના હોડા લઈને ફરી આખા ગામને બધા ભગાડી આખા ગામને બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી ને બરાબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય માનું હોય દુનિયાની માનું હવે તારા અને આનું પિક્ચર આનું તારું પરિણામ અનુ તને તારા એનો હિસાબ આવવો પડશે અને આનો તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જવું તો જજે બાકી તે ખોટી જગ્યા હાથ નોખ્યો ખોટી જગ્યા દુશ્મની હોય આ દુશ્મની તમને બહુ ભારે પડશે પટેલ નામ છ હતું જિંદગી રહેશે પણ તમે પંજાબ થી ઘેરાબાનું આપણે શીતરામા મંદિર આપણે ભેગું થઈને બનાવવાનું તમે ખાલી ઘેર આવો અને તમને રૂબરૂ મળવું અમારે રૂબરૂ હો આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો હો ને બહુ તે રોંગ રોંગ જગ્યા હાથ નખ્યો તમને ના ખબર હોય ને તો કહી દઉં બાકી એક સમજી લે છે તો હું મારું ગોમ મારું હ સહનશક્તિ લિમિટ વસ્તુ બરાબર બાકી તે મારા સોમાન ઉપર દીપોમાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી હે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે ભોગવવું પડશે ભોગવું ખુલ્લી ચેલેન્જ ચાલેન્જ કહું તારું પરિણામ રૂબરૂ મળજે રૂબરૂ ભેગો થજે કોંથોળ બેઠો જ છું અને તારી રાહત જોઉં છું પંજાબ ભાઈ હરિયાણા ભાઈ દિલ્હી ભાઈ ખ્યાલ આવે છે બેટા જલ્દી હું આપણે રૂબરૂ ચિત્રમાંની વાત કરીએ આ હોળા ગ્રુપ કને કહેવાય ને હોળો હવે થાય તને બતાવું હોળો કને કહેવાય